બારડોલી તાલુકાના આરએનજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ઇસરોલી ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દરમિયાન પ્રસંગજોગ સંબોધન કરતા મંત્રીએ આઝાદીની ચળવળમાં પોતાના પ્રાણોને આહુતિ આપી દેનાર શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરી વિદેશમાં રહી રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કરી સૌપ્રથમ તિરંગો ફરકાવનાર મેડમ કામાનું સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પી. બારડોલી તાલુકાના આરએનજી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી ઇસરોલી ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્રતા પર્વની ઉજવણી દરમિયાન પ્રજાજોગ સંબોધન કરતા મંત્રીએ આઝાદીની ચળવળમાં પોતાના પ્રાણોની આહુતિ આપી દેનાર શહીદોને શ્રદ્ધાસુમન અર્પણ કરી વિદેશમાં રહી રાષ્ટ્રધ્વજની ડિઝાઇન કરી સૌપ્રથમ તિરંગો ફરકાવનાર મેડમ કામાનું સ્મરણ કરી શ્રદ્ધાંજલિ અર્પી હતી. દેશમાં થઈ રહેલા વિકાસની ઝાંખી કરાવતા જણાવ્યું હતું, રાજ્ય અને કેન્દ્ર સરકાર ગરીબ, વંચિત અને શોષિતોના પડખે ઊભી રહી છે. જરૂરિયાતમંદ ત્રણ કરોડ લોકોને પાક્કા મકાનો આપવા સરકાર પ્રતિબદ્ધ હોવાનું ઉમેરી તેમણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની અર્થવ્યવસ્થા પાંચમા ક્રમની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે, જેને નજીકના ભવિષ્યમાં ત્રીજા નંબરની સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે તેમ કહી છેલ્લા દસ વર્ષમાં પચીસ કરોડ લોકો ગરીબ રેખાથી ઉપર આવ્યા છે તેમ કહ્યું હતું. રમતગમત ક્ષેત્રમાં રોહન એમ ચાસિયા, જેઓ જન્મથી બંને પગે નેવું ટકા દિવ્યાંગ છે, સ્વિમિંગ માટે નેશનલ ગોલ્ડ મેડલ તથા સરદાર પટેલ એવોર્ડ મળ્યો છે. સોળ અને સત્તરમાં gujarat સરકાર દ્વારા ખેલ પ્રતિભા પુરસ્કાર પણ એનાયત કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં દિવ્યાંગો માટેના કોસ્ટર કાઇકિંગ કે જેમાં પોરબંદરથી સોમનાથની કુલ એકસો સત્તર પોઈન્ટ ત્રેવીસ કિલોમીટરની દરિયાઈ સફર માત્ર છ દિવસમાં પૂર્ણ કરી ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. નવી સિવિલ હોસ્પિટલમાં સુરતમાં કુલ ઓગણસાઠ અંગદાતાઓ પોતાના અંગો ડોનેટ કર્યા છે, જેમાં બસો જેટલા અંગોનું દાન પ્રાપ્તિ કરાવી ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટર તરીકે ડોક્ટર કેતન નાયકે પ્રશંસનીય કામગીરી કરી છે. ભારતીય અંગદાન દિવસ બે હજાર ચોવીસના રોજ નવી દિલ્હી ખાતે તેમના રાજ્ય કક્ષાના આરોગ્ય મંત્રી બેસ્ટ ટ્રાન્સપ્લાન્ટ કોઓર્ડિનેટર તરીકેનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. નવી સિવિલ હોસ્પિટલ સુરતના ઓર્થોપેડિક ઓપીડી પાસે અચાનક એક સગર્ભા મહિલાને પ્રસવ પીડા થતા ઇમરજન્સી વોર્ડમાં ઇન્ચાર્જ ઇકબાલ કડીવાડાએ સમયસર સૂઝબૂઝ વાપરી મહિલા સફાઈ કર્મચારીઓની મદદથી ડિલિવરી કરાવી છે. આ સાથે અંગદાન કરેલ મૃતકના પરિવારનું પણ મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે પત્ર આપી સન્માનિત કરાયા છે. તો આ પ્રસંગે surat જિલ્લા પોલીસ, આરોગ્ય, રમતગમત ઉત્કૃષ્ટ સેવા કરનાર અધિકારી કર્મચારીઓને મંત્રીના હસ્તે સન્માનિત કરાયા છે. બારડોલીની શાળાના બાળકોએ રંગારંગ દેશભક્તિ ગીત સાથે સંસ્કૃતિ કાર્યક્રમ રજૂ કર્યો છે. આ પ્રસંગે બારડોલી સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, ધારાસભ્ય મોહનભાઈ ડોઢિયા, ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા કલેક્ટર ડોક્ટર સૌરભ પારધી, જિલ્લા વિકાસ અધિકારી શિવાની ગોઈ, જિલ્લા પોલીસ અધ્યક્ષ હિતેશ જોઈસર, જિલ્લા પંચાયત પ્રમુખ ભાવેશભાઈ પટેલ, જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી, પ્રાંત અધિકારી જિજ્ઞાબેન પરમાર, વિવિધ વિભાગના અધિકારી, પોલીસ જવાન, શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
સ્વાતંત્ર્ય પર્વની ઇઠ્ઠોતેરમી જયંતિ મનાવી રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાને આ પર્વને એક દેશભક્તિ સાથે જોડીને હર ઘર તિરંગાની સાથે સાથે પર્યાવરણની રક્ષા માટે પણ એક પેડ મા કે નામ જેવા અનેક આયામો આપીને સમગ્ર નાગરિકોમાં એક નવી ચેતના જગાવી છે. ત્યારે આપણો દેશ બે હજાર ચૌદમાં અર્થતંત્રની વ્યવસ્થામાં અગિયારમા સ્થાને હતો અને મોદીજીના સમયમાં અત્યારે આપણે પાંચમા સ્થાને આવી ગયા છે. ઇંગ્લેન્ડ આપણા પર દોઢસો વર્ષ રાજ કર્યું, એને પછાડીને ઇંગ્લેન્ડ છઠ્ઠા સ્થાને ગયું છે અને ભારત પાંચમા સ્થાને છે અને હવે નજીકના ભવિષ્યમાં આપણે ત્રીજા સ્થાને જઈ જવા જઈ રહ્યા છે. ત્યારે દેશના આર્થિક વિકાસની સાથે સાથે આપણે વિદેશ નીતિ અને આપણા લોકોના જીવન ધોરણમાં પણ ઘણો સુધારો કર્યો છે. દેશના પચીસ કરોડ નાગરિકો ગરીબી રેખામાંથી ઉપર આવ્યા છે અને સાથે સાથે આપણો દેશ સ્વનિર્ભર ઉર્જા માટે આગળ વધી રહ્યો છે. જે રિન્યુએબલ ઉર્જા એટલે કે કોલસાથી ચાલતી વીજળી ઘણા બધા કાર્બન પેદા કરીને પ્રદૂષણ ફેલાવે છે, એને બંધ કરીને બે હજાર સિત્તેરમાં ઝીરો કાર્બન બનાવવાના આપણા વડાપ્રધાનશ્રીના ઉદ્દેશ સાથે gujarat સમગ્ર દેશમાં સૌથી ઝડપથી આગળ વધી રહ્યું છે. ત્યારે નયા ભારતની સાથે નયા gujarat એક સંકલ્પ લઈને આપણા યશસ્વી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ ચાલી રહ્યા છે. ત્યારે આ દિવસે એક યોગાનુયોગ છે કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીએ આજે ધ્વજવંદન કર્યું અને સરદાર પટેલની કર્મભૂમિ કે એમણે નાકરની શરૂઆત ખેડૂતોના સત્યાગ્રહથી અહીંયા કરીને સરદારનું બિરુદ મેળવેલું, એ ભૂમિ પર આવીને આજે અમને ઘણો આનંદ થયો અને સર્વે લોકોએ જે રીતે આમાં ભાગ લીધો, અમારા પદાધિકારીઓ, સાંસદશ્રી, કલેક્ટરશ્રી, એ બધાને પણ હું આટલી સુંદર આયોજન માટે અભિનંદન આપું છું.
Thank you. Thank you, sir.
Suresh રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.